ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
અલે દીકુબા,
હા બોલો લાલભા.
આપણે જવાની જગ્યા ખબર હે ને તમને?
મારા બાપની સોગન બધું ભૂલું પણ જગ્યા ના ભૂલું.
નકર પેલા પાછા બદલી દઈએ વાહી.
અલ્યા આપણો પ્લાન તો આપણો બનાવ્યો, બદલી દઈ રહ્યા.
આ તો એ કઈ આપણો વાય રમવું નહીં, બીજો જઈએ એવું કઈ ને.
બીજે ના જવાય, આઈવન ખબર ના પડે. આઈવન જ ફોન કરીને આપણે બોલાવાના છીએ ને.
અને બધી તૈયારી કરીને આયા હો ને.
આપણો પેલા તૈયાર તો એવી કરીએ ને, મારા બાપની સોગન જોરદાર તૈયારી કરી હે.
હા, જોરદાર. બસ તાર પેલી વખત આપણે આટલો ધક્કો મૂકીને આયા હતા, ખબર હે ને? બે જણ
અને આ આ વખત તો બાજી એવી ગોઠવી ને તે કોઈ જીત જ નહીં.
બસ આપણે બે જ જીતીને આવીએ અને આપણે બે ચોરી કરીને જ આજે રમવાનું હોય, બરોબર?
હા, અને પણ તો એવી નિશાનીઓ કરી ને તે કોઈ ખબર જ ના પડે.
બસ આપણે બે હને ખબર પડી ગઈ યાર.
તાણ પેલી વખત તો એસી હજાર મૂક્યા, ડોહી મને ચેવું બોલતી હતી ઘેર.
એ તમે દાગીના ગીરવે મૂકીને લઈને આયા હતા, અહીં આ વખત તો સોરાવા પડશે.
એટલે આવું કહું તાર
અને હું જીતે ને તો તમને આલે.
એવું જ છે ને.
દીકુબા,
અલે સોમભાઈ બોલો, જય માતાજી.
જય માતાજી. એકલા એકલા બોલતા બોલતા જો લાલભા.
આવો મજામાં?
અલે ભાઈ જો એકલા આઈએ લાલભાઈ બે વાતો કરીએ આઈએ ને.
એટલે ચોય કોઈ મરી ગયું છે? તૈયાર થઈને નીકળ્યા છો તે?
અલે ભાઈ તૈયાર કોઈ થાય મરવાના ટાઈમે આપણે આપણા અડ્ડા રમવા જવાનું છે.
રમવા જવું છે એમ?
ઓહો
લે હડો તમે ભેગા.
પણ પૈસા તો આલવા પડે ઉછીના અમુક હાલ.
અલ્યા ભાઈ, ડોશીને ગીરવા મૂકી આય.
આ તમારો રાજ્યો ખંડા, તમારો ડોશીન ગીરા મેલાય.
અલ્યા ઓને દાગીના ગીરવા મૂક્યા તો તું ડોશીને ગીરવા મૂકે, હું ન હોય કે શું કે આવું?
તાન ના રમવું જ કે છે ને જા ભાઈ, અમે તો જોરવતી બોલાવીએ છીએ.
હુઈ જા ભાઈ, આમાં તો બધા હી.
વાંધો નહીં, ગમે તે કને ઉછીના લઈ આવે, પણ રમ્યા વગર તો સાલ મેલવો જ નહીં.
હા તે લઈને આવો જો જવું હોય તો.
આવો જો લઈને આવો અડ્ડા ઉપર.
તાન
એ હાર તાન તમે જો, હું આવું છું.
હા જલ્દી આવજો બા, ફોન ના કરો
હા, ગાય ગાવજે. હો
એ હાર હાર.
પર.
એ હા લે.
સારું તાન લાલભાઈ આજે ઉશીના માગાઈની ઠાઠરી બધા તો ઉશીનો રૂપિયો ના લાય.
હા, રૂપિયા ના લાયો ને તો રૂપિયા ના લાય તાન.
તાન જેટલી બધી થીકી આટલા બધા જીતી ગયો ભાગે હાલો.
હવે તો લઈને આવશે ઘેર. લે હડો.
પણ સારું કરજો નફો તાન.
ડબલું વભર આપણે આપણા ડઝ આ ડઝા તારીએ બરોબર.
હા હા હવ હવ
અને કન જઈને ફોર્ટી બોટી બધું પોથરી દે, કમ્પ્લીટ કરીને બેસશે એટલે આમ લાલભાન દીકુભાને આવશે અને દીકુભાને ટોપો બતાવીને ટોપો કરવાનું પાછું આપણે.
હવ હા, એટલે પૈસા આલો તો વાપરવાના થાય.
ઓહો, ટોપન ટોપો સો રૂપિયા આલે છે,
આ પટ ટપો કરીએ એટલે આપણું કોમ થઈ જાય.
પાંચસો રૂપિયા આવે આપણે.
હવે એટલે તો કહું.
એટલે આપણે વાપરવા કેવા થઈ
હા હાલો, ફોટી પકડો.
ફોર્ટી પકડી અને જઈને ફટાફટ પોથરી દઈએ ને કઈ દીકુભાને આયા ભેગા થયા હતું.
ઓહો, અમે કે ચમ વહેલા નહીં આવતા એવું કે છે આપડે.
ઓહો, પાછા બોલ એટલે જઈને ફટાફટ પોથરી દઈએ.
હવ
અને ટોપો તો ના પાડવાની જ નહીં, ટોપો તો કર કર જ જેટલો બતાવીએ એટલો.
હવ હવ પથરો તારે
એટલે બાટલો હોય મેલ દઈએ.
હવે શું લે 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 ગરમ નાખો.
એટલે પકડ.
બે હું હોય કરીને તો આવતી દીકુભાની બેસે.
ઓહો, હા હા, ખાઈ એટલે થાક લાગો.
ઓહો, એ તૈયારીમાં થાય ભેગા હોય ને.
ઓહો, હું કહું દીકુભા, આ પેલો સોમભાઈ તો આપણને મળ્યા તે તો ડોકોને જ નહીં, ફોન બંધ તો કરો.
હા બોલો. મારા બાપની સોગન સોમભાઈ ચાંદનું કીધું તને ખબર હે? આપણે જો ગલ્લા નાસ્તો કર્યો, પાપડીની ચા ખાધી, મસાલા ખાતા ખાતા આયા, પહેલો તો કલાક થયો આવ્યો જ નહીં હજુ. ઈકન જઈને ફોન કરી અમે આવી ગયું છે ને આપણે વધો તાને કંટાળી ગયો
લે હલો, ક્યાંક ના પાડે જો.
ના પોતાને આખો દાડો તો મને શેક આયા કરે.
રાય શરદી થઈ જાય બે દાડો, એ બોલો શું કરે કયો?
અલે રાતમાં ઉસુરા કરતા હોય તો રાતમાં ઉસુરા કરતા હોય તો તમે
અલ્યા ભાઈ, આપડે આ ફોના માટે મારે દોરું પડે રાતે પૈસા માટે.
તાણ આખી રાત તો દોડ દોડ કરે, શરદી ના થાય તો શું થાય?
એવી શરદી થઈ ગઈ બે દાડો, એ કાલ તો આબુ જ નહીં હોય, દવા બવા લઈ આવું.
પણ આપણો વાયરસ તો નહીં થયો ને તમને પાવ કે હજુ ના હું તો ઘેર આવ્યો રમવું નહીં મારતો.
ના, વાયરસ નહીં થયો, ખાલી શરદી જ થઈ, શરદી જ થઈ ગઈ. ના ના, કશું નહીં થયું. હેડો ને યાર, તમે તો આવું બધું વિચારો હો.
ઓ વાહ, અલે લાલભા આ તો ચાંદના આવીને બેહી રહ્યા.
આ જોવો કે કેવી સગવડ કરીને મૂકી છે.
બે તો ખરા.
બેહો બેહો.
અરે તકા હો બોલ આવી ગયા તું તો ચાંદનો બેહી ગયો હોય.
હા દીકુભા આવી ગયા. અમે તો કલાકના બેઠા છીએ આ બધું પોથરી
અલે ભાઈ એવું કરે અમારે મોડ થયું અમે શું કરીએ કયો?
એ મોડું થયું.
ડોશીને ઘેર રોક્યા તા તું પેલો બાડે
અલે ભાઈ અમન અમન કોઈ રોકાય એવું કોઈ નહીં.
ટકા તો રોક કેતો જો.
તને હું ખબર પડે તું બે ને એનું છોકરું એમ કોઈ ખબર ના પડે.
આમ આ તો ડોસીઓ જ હેન જતી રહી ને બાજ્યમ બાજ્યમ તો
તાને
તા મારી જાતી રહી દીકુવાળા થોડો જ જાય ડોશી
ઈ વને જતી રહી.
આજ મારી જતી રહી.
લ્યો, શું કરવાનું તો?
ના હોય એવું થયું
અલે એવું કરે તાને કે ડોહા તમે રોજ ઉઠીને કે રમવા જતા રહો. અરે ડોહી મારા હું ધંધો હતા ને કે મારા દાગીના મૂકી દીધા. મુકો દાગીના મૂકી દઉં તને મૂકી દઈએ કે હું ઈ ના કરી હું મારા ડોહા ઘેર ના રહું. મુકો જાતા બાપા ઘેર જતા ને ઈ કે ખાજે રોટલા ગરમ ગરમ.
તો પછી તમે રોટલા કેવી રીતે ખાશો?
અરે આપણે તો હોટલમાં ખાઈ લેવાનું હતો રમ બે છીએ જીત્યું.
રોજ રોજ હોટલમાં ખાવા જયો
હા મજા આવે હોટલમાં તો.
આ હું રોજ તો જાઉં બે મહિનો અહીં તો હોટલમાં ખાવું
તાના
તો તમારે તો ચાલે, એ અણ ચાલતું
અને વંચમ ના ચાલે.
લે પાણી પીવા,
હશે.
એ તો એ હોટલમાં હવે આવશે મારા અંગાત.
ઠંડુ લાવ્યું?
ઠંડુ ગરમ મિક્સ.
હા આવું કરાતું હશે.
ફ્રીજનું ભાગ્યા વગરનું પાણી છે.
પેલું ના હાલો પાછા નક્કી વાંધો.
ના ના, ચોખ્ખું પાણી છે.
અલે તકા સોમાભાઈ આયા હતા
ના સોમભાત નહીં આવ્યો છું.
નહીં આયા?
ના ના,
અલે લાલભાઈ આ ડોહો તો આવ્યો નહીં કરવાનું કયો?
ફોન કરો કે
એટલે પૈસાની ઉનાગુની કરતો હશે, ફોન તો કરાવી દે પાહો.
હ હ એ તો લાવી દે ભાઈ પાછા, ગમે તો વેચવાય લઈને આવતા રહી.
હવે ફોન હા કરું કરું નંબર લગાવી દે પેલા.
ફોન કરો,
ડોશીએ મારવાના લીધા હોય સોમાભાને.
હા બંધ તો ફોન કરું.
બોલશો નહીં.
રિંગ વાગ. હા હાલો,
હેલો,
કોણ બોલ્યું?
સોમાબાના ઘેરથી બોલું છું.
અલે લાલબા તો ડોહી બોલે.
બાજુની વાત ના કરતા, ખાલી પૂછો કે ડોહો જો જ્યો.
ડોહો છો જતાન
એ ડોહો ડબલું લઈને ગયા છે.
તે ચાના આવશે?
અમે ચાર આવશે તો કોઈ ટાઈમ ઘડિયાળનો થોડો હોય.
ડોહો ડબલે જા આઈ.
હા તો કે આવી તો ફોન કરાવજો એમ કયો.
હારું આવી તો ફોન કરાવજો જલ્દી પાવે. એ
એ દેખાય છે દેખાય છે, ચાલુ રાખજો હો, આવે છે.
હારું હારું દેખાતા હોય તો હાલો તાન.
એ જલ્દી દોડો, ફોન આવ્યો છે, દીકુબાનો ફોન આવ્યો છે, દોડો.
જાણત નહીં થઈ ગયા.
એ ચાલુ રાખજો હો.
હારું હારું.
લ્યો ફોન લ્યો, દીકુબાનો ફોન આવ્યો છે. હેલો,
અલે સોમભાઈ ચેટલા રહ્યા?
મારા બાપની સોગન બરોબર હલવા આવ્યો છું દીકુબા, તમે કોઈ કીધું તો નહીં ને?
ના કોઈ કીધું નહીં, ખાલી એમ જ કીધું કે સોમભા તો જ્યાં કોમાં લઈ જવા આઈ તે કે ડોહી કે ડબલે જવા જઈ આઈ.
હા તે હું આવું છું હો,
હાલ જલ્દી આવજો દોરો.
પૈસા તો લઈને આવ્યો છું દસ હજાર.
દસ હજાર જ.
ઓ વાહ,
હારું હારું લેતા આવો જલ્દી.
એ હા હું આવું છું હો, મેકો.
હારું હારું હા જય માતાજી.
હા જય માતાજી.
અમે ડોહો જલ્દી આવે. જય માતાજી તો આ કે જલ્દી દાનું જય માતાજી કે કે કરી હું કેવું
આ દસ હજાર દસ હજાર ની વાત કરતા હતા
દસ હજાર લઈને આવ્યું એમ.
તો દસ હજાર નું તો શું થશે હોય?
લ્યો હું હતો એ તો બીજા રસ્તા લઈ લે એવો ડોહો ઠેકો નહીં તાના.
ઓહો, લઈને આવે ઓછા આવવા દો તાને.
બહુ જ ગરમી પર અમારા સોયલો બે કેવું હેમ જેવું લાગે, કેવું સરસ લાગે છો. એવા જઈશો ગણતા ગણતા. ઓય એ ડોહા ભીખાઈ ગયા તો અભલી
ઓ ખાટાબા,
મારે બંડલ લઈને જો ઉપડ્યા છો.
એ જય માતાજી, જય માતાજી.
હા જય માતા જય માતાજી.
મારા બાપની સોગન એકલા એકલા હું બોલ બોલ કરો છો?
બેમાં હા અમારો સાહેબ સોયલો હતો તો કોઈ બેહું અને તમને જોઈ ગયો હોય હેઠ તમે તો અભલી ભીખાઈ જતા હતા તે હું બૂમ પાડી તારે ના તો ભૂઈ પાડો તમે તો,
આ ઢારિયું પડી જાય આપણને ભીટકા ખબર છે?
એટલે તો રોચ્યા તમને મીએ
બાબો હારો આવ્યો છે, કેરીઓ આવી છે?
દેખાતું નહીં તમને.
આમાં ગયડા ગયડપણમાં દેખાતું જ નહીં.
એ એ જો છો ને ક્યારે યો હું હોય વાત માં રમત કરો.
પાઘડી કાઢશો ને તમારું ધોતિયું ઢીલું થઈ જશે.
હા ચો ઉપડ્યા ગણતા ગણતા બધું નોટો
આ જવું છે થોડું કોમ છે,
એવું કોમ પડ્યું હોય તો નોટો ગણતા ગણતા નેહર્યા હોય તો બે ના દેખોણી
દહના ભાવના વ્યાજવા રૂપિયા લાવ્યો છું.
દહના ભાવના વેચવા શું કરશો?
ઓવા આમાં થોડું કોમ છે, આમાં ના કહેવાય એમ. તમે પાછું શોખ મારી ડોશીને તમે તો આમાં ચમચા છો આખા ગોમના.
હવે ચમચો શું કહેવાનું તો શું જ એટલે કહી દો જેવું હોય એવું, નકર હાલ હોય સીધો તમે ઓમ જો હું એમ જઉં.
ચા કરતા કેટલી વધારે ગરમ હોય.
એ તો કુંચી પી લેજો પણ કયો હેડો સાચું.
ખો તમારી માની સોગન કે હું નહીં કહું ડોશી.
તમારી માની જોગન.
આ દિયોર મારી માની સોગન નહીં, તારી માની સોગન ખા.
હાથ વાંચું કયો ના કે જઉં છું ડોશી જોડી.
આ પેલા મોહનિયાને પૈસા આલવા દઉં છું.
ચો મોહણિયો?
મોહનિયો નહીં, મોહન બાબુ મોહન.
પૈસા લેવા તો તોભલે મારી દેખાતી નથી, ભીટકાઈ જોવા પૈસા લો એટલું જ રખવા તો.
એને ટોટ્યો ભાગી ગયો છે, ઓપરેશન કરાવવાનું છે.
હારું વાત કરો મને રો.
નંબર નહીં ડિલેટ વાગી ગયો છે.
તમે કયો નક મંગાતા આવું છો કે ડોશી જોડી જઉં હું. એ ખબર ના પડી મને બેહો. અરે વાત કયો કી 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 કરો હતી. હા એમ કયો
હું દલાલ ખાવા જાઉં છું.
બુધા ના કરો છો એટલા બધા પૈસા જોઈ.
ઓવા અંદર બહારની
હા હા ડોહા વહેલો જતો રહીએ એ મની મને.
એ તો જવાનું છે વહેલું મોડું તો મોડું થાય છે, મોડું થાય છે, જવા દો મને.
હાર જો તાર હું જઉં ડોશી જોડી. હા ઓયા વાત કહો આમાં ડોશી જોડી હું જવું તારે આતા તો થોડા રકમ જઉં છું ઈ કણ્યો.
લે પાંચસો પકડો, આમાં બોલશો નહીં, મગ મગ ભરો મુઢામ.
હાર જો તારે રો વાત આચો ડોહાની પાંચસો ની તો બુની કરાવી દીધી છે. અને ડોશી જોડી જવું ના જવાય એમ તો ના જવાય, પાંચસો ની આવી ડોશી જોડી ના જવાય. જવા દે ને હું પાંચસો ની તો આવી છે ને અમે. એનો બીજી બધી વાત પછી ઊંઘવા જશો એટલે નહીં અમે ચોઈ જવું. જો ડોહો.
એ લાલભાઈ આપડે બે રમવું પડશે. પારોમાં કંટાળે હું તો શું કરો તાન?
લે હું એ દીકુબા કંટાળ્યો બરોબર નો. હું પારું તને આપણે બેવાની.
ચારનો ફોફો મારું ઓમ ઓમ જોવું પણ કોઈ દેખાતું એ નહીં, આવતા જ નહીં ને.
આ તો પારું હેરો તાર.
ઓ દીકુબા, લાલભા,
અરે સોમભાઈ કેટલી વાર કરી તમે તો.
અલે યાર આટલી બધી વાર કરવાની?
છોકરા આપણે સાઈડમાં ખાઈ જા થોડું.
અરે લાલભા ઉભા રહો, પાહી લઈ લો ફેરથી પારો માં.
એ હેનું ભૂત થઈ જાવ
સોમભાઈ આવી ગયા.
એવું.
ટકા તમે બે સાઈડ બેજો માં, અમે રમવા દે નહીં ચાલે.
ફેરથી પાડવી છે.
એ ઓય નહીં બેહવા દે હું.
અરે ના ભાઈ સોમભાઈ પોણી પોણી પીવરાય લાય પોણી છે ને સારું મૂક લે પી સોમભાઈ.
ઓહો.
તાપમાં થાકી થાકી ગયો છું.
ફેરથી પારોમાં આવી ગયા સોમભાઈ.
હવે ફરીથી જ પાડવી પડશે ને.
પૈસા પૈસા લાયક નહીં.
લાવ્યો છું મારા બાપની સોગન દસ હજાર રૂપિયા લાવ્યો છું. અને ચાર હજાર રૂપિયા ઘેર પડ્યા હતા, હારા ચાર એટલે ચૌદ હજાર પાંચસો લાવ્યો છું.
બહુ થઈ ગયા હેરો ને.
સારું સારું
હવે દા પારું તાન.
પારો પારો સોમભાઈ થી જ પેલી.
આ તો જીતવાનું છે, તમારે બંડલ લઈ જવાનું છે.
હા હા હવે કોણ બંડલ લઈ જાય એ જોઈએ. હા કો
અરે છોકરા તું તો બે કે તારા રમાય નહીં, એમાં ખાસ
લ્યો આ શું ભાઈથી
જોવા
જોવાય નહીં,
પાડી.
દો કે લે આ પાંચસો આપણો દોવા કે અમે લે
જોવાય નહીં છોકરો.
લ્યો એ આ આપણો દોખ લ્યો.
હા જો કરકતી નોટ આમ જો બેંક માંથી લાયો.
આ પાંચસો આપણી એ કરક
લ્યો આ પાંચસો આપડા.
આપણી એ કરકતી જ છે.
લ્યો હાલો તમારે બંધ કરવું હોય તો બંધ કરો, તમારી આવે.
ચાલો અમની આવે આમ.
ભાઈ મોઢું ધોયા વગર ના આવ્યો તમે સોમભાઈ.
લ્યો આ પાંચસો નું બંધ,
લ્યો એ આપણે પાંચસો નું.
લ્યો આપણે પાંચસો નું.
લ્યો હજાર નું.
અલ્યા
લ્યો સોમભાઈ હજાર નું આપડા એવું કઈ ગભરાઈએ.
ઓમનું આવે, તમારે ના આવે.
હા લ્યો નખો તાન.
આ શું ભાઈ હાલ આય હાલ હાલ હજારનું કરી લાગે કોકી વન આવ્યું છું ભર હું જોઈ લઉં પછી વાત.
હા જોઈ લો તાન.
આ ડોહો શું નહીં જોઈ જોઈને જ આવશે એમાં.
દીકુબા હું જ્યો બંધ.
જો રમવું નહીં
હા આપણી ગાડી બંધ જ્યાં હું જ્યો, તમે બે રમો.
એટલે એમ કેવો, હું તો કહું જઈ આ તો તે જતા રહેશી.
ના ના બાજી મૂકી.
ઉભા રહો સોમભાઈ, લ્યો આપણા હજાર,
લ્યો આપડા હજાર.
મને જોવા દે, નહીં ચાલે. હાય મારા બાપની સોગન હું વાત છે. ઓહો હો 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 સોમભાઈ, હું પરી ગયો માં તાના, જો
હા એવું લ્યો બંધ બાજીમાં લઈ ગયા.
લઈ જા દો ઈવન નસીબ.
લ્યો પારો.
અરે આ કોઈ નતું, આ તો સર બાજી હતી.
તમારે આબુ તો હતું યાર ભલા માણસ, તમે બાદશાહમાં પડી ગયા.
અલે આવું કરે કયો, કશો હતો નહીં, બાદશાહ તો હતો,
ગધો તો હતો ને.
દાસો હતો.
અચ્છા દસ મોટો હતો એના કરતો હતો.
અલે આ ભાઈ લાલભાઈ ખબર કશો હતો ઈવન નસીબ.
હા નસીબ હેલો. હવે ગણજો નહીં પારો.
આ પેલી દો જોરાઈ છે,
ડોહાઈ તો પેલી દાવત લઈ ગયો.
તમારે ખાલી જ કરાવવાના છે,
એ તો કશો હતો નહીં, પહેલી વખત લઈ જવા દે એવું હતો.
ભલે આ પત્તર બત્તર બધું ઉડારી મૂક્યું.
લાલભાઈ બિલાડી એક વખત દૂધ પી જાય, પીવા દો.
હા ઘરે ઘરે ના પીવ.
હા
લ્યો ભાઈ આપણી દાવ.
ખાલી થઈ જાય.
લ્યો પાંચસો.
લ્યો પાંચસો,
લ્યો પાંચસો,
આ ઢેલવાનો આબો તો આવે ને કોઈ નહીં.
લ્યો પાંચસો.
લ્યો પાંચસો.
લ્યો પાંચસો.
મારી વાતો બ્રો, આપડે કલાક ના રમીએ, મારા બાપની સોગંદ નાસ્તો બાસ્તો હું મંગાવું, ચિંતા ના કરશો.
બોલો વાત સાચી. મંગાવો મંગાવો.
હું કેવું કયો?
હો મસાલા ને પોની ને એવું મંગાવો.
અલે ભાઈ તખા, એ આ સાઈડ આય,
હા
બોલો.
તમારે પાણી પર લાવો બરોબર, અને પાંચસો નોટ લ્યો.
આ જોઈએ પાંચસો બીજા હાલો.
અરે બીજા પાંચસો કરો તમારા પા.
બધું આવી જાય મોય દો તોય વચ્ચે
જો બસો નો નાસ્તો તમે કરજો અને અમારા માટે મસાલા મસાલા લાવજો સો રૂપિયા બરોબર, અને બસો રૂપિયા બીજો નાસ્તો કોઈક લેતા હારો.
બસો તમે લેજો.
અને શોભા બીડી પીવો હતી?
ના બીડી નહીં પીતા મેં, કશું નહીં.
સારું પીવો.
મસાલા ખાઈએ તો
મસાલા
જો લેતા હું બોલ્યા વગર.
બાટ
બંગલા ફોન લાવજે એવન માટે.
બંગલો રાખો લેતા.
હા હા જો
હા જા ફટાફટ,
જો ભાઈ ખા હંગાય
આ બાટલો લેતો જો તખા.
તમારે આવ્યું.
બધી લાવો. મારા હું જોઈ લઉં ભાડો.
કોનું આવ્યું? હા નાસ્તો કરવો પડે પાવો.
વાત સાચી.
પેટમાં પેટમાં બિલાડો બોલ્યો બાર વાગ્યા.
આ લ્યો એ આ મેં હજાર આયા.
ઉભા રહો, નહીં ચાલે આટલા સી તો મને આમ ડચું પચું જીવ જીવ થાય મારતો.
હા મેં તો આ જો પતી ગયા દીકુબા.
હા ખાલી ઊંઘવાનું હોય સોહેલા સોહેલા ખબર ના પડી કે ચારો ટાઈમ થઈ ગયો એમ. અને જવું નહીં હાલ ગઈ તો ઘેર રૂપા સોહેલા બેહવા દે, પણ પાંચ વાગે ને પછી જવું હોય તો જવું જ નહીં આ સોહેલા તો.
ઓય એ ડબલુ,
હા,
ચાલ લે ભાઈ, આમ થયો આમ પેલી એ કરો.
થાકી ગયા છે બે હદે થોડી કર.
બે બેસ કઈ બેસ.
હાશ બે હો. હા, શરદી થઈ ગઈ છે.
બોલો.
બીજું મારે કઈ શું કેવું નહીં તમને. ઓમથી તમે ઓમ ચો જી આયા બે જણા?
ઓમથી અમે ખેતરમાં ગયા હતા ને જઈએ છે ગોમમાં.
ખેતરમાંથી જ જાવ છો તે ગોમમાં કાલા બાટલા લઈને તમે ગોમમાં જાઓ?
ગોમમાં. ઓહો.
સાચું બોલો, તમે ચો જી આયા સાચું કહી દો.
હા તો કે ખેતરમાં કોમ હતું તો ખેતરમાં હવે ઠંડુ પાણી ભરવા જઈએ પીવા માટે.
પીવું હોય તો લડો.
એ આટલા બાટલા લઈને તમે આ તો રસ્તામાં આવતા આવતા તમારે પતી જશે.
ના પતી જાય, ઠંડુ પાણી બહુ પીવાતું હોય, ગુંટો મારી એટલે તરત બાકી જાય.
દોત પડી જાય, દોત પડી જાય.
હો,
ઠંડુ પાણી બહુ પીવા તું તાને
દોત ના પડી જાય.
ખાટા પર કેરીઓ હારી આવી બાબા.
તું ભાઈ ક્યારે નજર ના બગાડે. તું સોન મોણું બે રહ, અમારે વાત ચાલે, તું બોલે નહીં. શું કહે હતા કયો?
કેરીઓ આમ તો પેલું એ રાખ્યું તું
ઠંડા પાણી દોત ના પડી જાય, તરસ ભાગે એમ કહું.
તરસ ભાગ બહુ ના પીતા ના કે દાઢો પડી જશે.
ઓહો,
એવું.
પડી જ જાય ઠંડા પાણી તો ખબર ના આવે તો કો.
તા તમે યાર કોકના અત્યારે ઊંધું બતાડો
હા, માર તો ચાર ચાર પડી ગઈ.
ઈ હોની ઈ હોની દાઢો પડી ગઈ.
બીજું
તમે.
ઈ મતતાનું.
હાર મારી વાત બીજું અભળો, જેવું સાચું કહી દે.
હા કયો.
ઓમથી તમે ખરાબ અફોડ્યો, ઓમથી ચો નેકર્યા ખાલી બાટલા લઈ.
પાણી ભરવા જઈએ ઠંડુ અને આ મસાલા લેવા જઈએ.
ઠંડ મસાલા તમે તો ખાતા નહીં.
ખાઈએ છે અમે.
બતાવો કે તાર મસાલો કરી પૈસા બતાવો, પૈસા બતાવો તમે મસાલાના.
આ તો લેવા જવાનું છે. પૈસા બતાવજે ડબલું.
ના બતાડા.
આ મોનતા નહીં લે, આપણે જીએ મોડું તો હેવો અનવાડી આપણે બેસી રહેવાનું નહીં.
હા જોરો ઉપર જો ભાઈ, ઉપર જો એમ કરીને મારા ખાટલામાં બે ઉપર ભાઈ.
હા, એક કેરી ખાતા જઈએ.
ઓય અડી નહીં લે, એ અડી નહીં, ઉપર નેકરો હતી નેકલે.
આ કેરી ઉડ્યા ખાઈ જા, મો ખાઈ જવા.
અરે હો ઉડ્યા હો ખાઈ જતા તઈ તઈ તું ઉપર હતી નેકર.
એ કે નહીં ખાવા.
નહીં ડબલે, આ તો નહીં ખાવા દી ખાટો ભા.
ચોથી ચિકન હેડે આવો છો અત્યારે ખરા બફોડે આઈ જવાય કણ્યો એમ કરી ફોલાઈને ઓબાના સો સોયલો બે ખાટલા બેહીને ગયા. વાત કરો તે આ બળું દેવાય કરે તમારે બેવાનું તો જ જોરનું બેવા દેવા કરે પાછા આવે ને એ તાની વાની વાત છે. આ તો જવું જ નહીં રહે. ઓમ જાય ને ઓમ જાય ને પાછા જોવું વાળું એ બાટલા લઈ જાય, પોણી લઈને આવો કે મસાલા ચેક કરું પેલા કે હું લઈને આવું છે રે. ઓય તું ઊંઘું જોરો અને ખાટલો આડો કરું જોવું નહીં, ખાટલો આડો કરું જોરો અને આબા દે ચો તને જઈશ રાય. ઓય તું ઊંઘું હોય બે જ રહો અમે ઓના તો ક્યાં ના આવું છે? હલવું જ નહીં ના તો આવશી ગોમમાં જ્યાં પાછા તો આવશી કે રોસું નહીં જેમ ચકરું મારું તો હમણાં હું બોલતું તું. અરે પેલા જ્યાં બોલતા ગુંચાતા હતા ઓમ, પણ કોક દારમાં તો જબ્બર કારું છે, બહુ જ કારું છે દારમાં તો. આખી દાર કાળી કરી છે હોય તો આમાં બે હવા દે જવું જ નહીં, જોઈ જવા દે આ બાજુ.
લડો પાડું હવે હથિયાર ના એક દાવે થી નહીં.
અલે મારા બાપની સોગન હું કરે, આ સોમભાઈ જીતી જાય ઘડીકમાં, હું જીતું તમારે થતી જ નહીં.
હવે થશે આપણે જોવો તા ને આ દાવ લક જાગ્યું આપણું. હેડો સોમભાઈ ના આખા તાર આવી ગઈ.
મોટું લક જાગી ગયું હતે.
હેડો કુની યાર.
લ્યો પાંચસો
લ્યો
લ્યો આ પાંચસો,
મેલો તમારે આવ્યું.
લ્યો મારા બાપની સોગન હજારની આમ જો.
લ્યો હજાર,
લ્યો આ હજાર,
લ્યો હજાર.
લ્યો હજાર, લ્યો બીજા હજાર.
લ્યો હજાર.
મેલો તમારે આવી.
અરે ભાઈ જોવા દે સોમભાઈ, નહીં ચાલે.
હા જોઈ લ્યો જોઈ લ્યો,
દાળમાં કોક કારું અને કારમ દાળ.
એક બે
વાત સાચી છે.
હા
ત્રણ.
લ્યો હું જ્યો.
લ્યો ચાર હજાર નું બંધ.
ઓહો લ્યો લે એક બે ત્રણ ને કા ચાર લ્યો. અમારે ચાર નું
એક બે એક ત્રણ એક ચાર, ચાર ને કરીએ છીએ. લ્યો ચાર નું બીજું બંધ.
આ ડોહો બંધ કરે છે તો કોઈ નવું જ નહીં કરે ને. મને ચાર નાખવા લે. લ્યો બે ને બે ચાર લ્યો. હેલો
લ્યો દીકુબા પાંચસો રૂપિયા લઉં સીના.
લઈ લે લઈ લે, અમે હું વધો.
લ્યો છેલ્લો જ છે દાગ. લ્યો આ ચાર હજાર થી ખોલ મારો,
આ ડોહો ખાલી આવો ઘટ. હેલો
એક એક ખોલો.
એ લ્યો તાર ઓનાય તો તમારે એકે પત્તું જ ભારી નહીં ખુલ નાખો.
લ્યો
બસ હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો.
મારા બાપની છોકરા આ રીત ગયો,
આમ જો બાદશાહ રણજીત પાકી.
શું કરશે અમર? લ્યો.
આ રીત ગયો યાર. હું તો યાર મને.
હા ભાઈ, કોઈ ભૂલી તો નહીં યાર.
બોલ ડબલું. ના ના કશું નહીં ભૂલી ગયા, બાટલા ભર્યા, મસાલા પડીકો બધું આવી ગયું.
હાલ લેવડો તા.
નભો દીકુબા વાટ જોઈ રહી તો કે ચારના છે આ બે જણા બોલશી પાછા આપણને.
ઓહો હા,
એ એ એ બાટલાવાળા ભાઈ ઓમાં બે ઓમાં
તમારા
પરે કોઈ અને અમે બાટલા પરે વાળા બાટલા વાળા ભાઈ ગયો.
ઓય થઈને હું ખાટલો આડો કરે તો ઓમ પડીને કેમ નીકળ્યા ફેર તો બોલતા બોલતા ખાયા પડી.
શું કયો કયો?
શું કે
પાછા કેમ વળ્યા તરત જ તમે?
એ તો અમે લઈ આયા આ બાટલા પર એનો નાસ્તો લઈ આયા.
આ નાસ્તો કરો, સાચું કહી દો.
નાસ્તો
ખાટા બા નાસ્તો પાણી બધું આ મારું છે, ખેતરમાં કોમ ચાલે છે મારે. તમે જેમ ઘડીએ ઘડીએ પૂછો.
કોમ તમારે ચાલે, મજૂર મૂક્યો.
ઓવ ઓવ મજૂર મેલ્યો છે.
સાચું કહી દો, જેવો સાચું કહી દેજો ભાઈ.
કઈ દો સાચું.
હા કહી જ દેવું પડશે ને, વ્યવહારમાં જ રહો.
જો પરેકો લીયા, બાટલા લયા, એ સાચું.
હા હા
ઓનથી બીજું વાત કહેવાનું.
આજે મસાલા મસાલા બતાવો.
હા રે મસાલા તો મસાલા નહીં લાયા અમે. બીજો જોવો છે?
આ તો ખાલી
નહીં બીજું જો જો તમે કોક તમે મારા હંતારો પણ તમે જો
હા એ તો બીજો મસાલો
કઈ દો સાચું, સાચું કઈ દો,
તું ચાંદો તો કહે છે કેવું કેવું કહેતો તો નહીં.
કઈ દો, કઈ દો. ખબર
કઈ દે કેવું હોય તો
ભાઈ પેલા બોલ છે.
તારે જોવાનું, મારે નહીં જોવાનું.
અરે નહીં બોલો.
રમત ચાલુ.
રમત ચાલુ હે ચેવી?
જુગાર.
જુગાર ચાલે એટલે તમે એના હેરા ફેરી આવો તમે આ બધા
ઓવર ટોપો કરીએ.
તો આપો કરવાની હોય
ઓહો,
એકલા ત્રણસો મળે, ચારસો મળે. આ હોવાનું વસ્તુ આવી ચારસો રૂપિયા મળે, બે અને બસો બસો વેચી દીધે.
એ લઈ લીધા.
લઈ લીધા બેને બસો બસો રૂપિયા. હા,
હું અમરનો ટોપમ ટોપમ તમે વહેલા જતા રહેશો. આ ટોપો તો બંધ કરી દો.
જો આ ખેતરમાં તો જતા જ નહીં અમે, એટલે ચો જઈશું?
મેં જોયું તમારે એટલે હું તમારે આવતા જતા પોતો હાથે પકડ્યા નહીં. મારે નહીં આવું આપણે હેરા તો હો કહું શેઠો હું. આ તમે ના આવું, હું આવું છું તારે બધાનું કાઢી મેળ્યું તું પાછા કોઈ નીકળી જો સહી રોય.
તારે આવતા નહીં, બેહવા નહીં દઈએ. સોમભાઈ
ઓવે સુનુભાઈ છે, દીકુભા છે,
તમારા દુશ્મન દીકુભા લાલભા
અને બીજું કોણ તૈન જજી રે.
ઓવે ત્રણ જણા છે.
હું આવું છું હાલ, તમે જો એવન બે હવા નહીં દેવાના, હાલ કરી કાઢી મેલું કે નીકળો.
હા, પણ કહેતા નહીં અમે તો કીધું છે હો.
ના કહું જો હેરો
અને કાલી ઘેરી.
નકો.
તમે નીકળો ભાઈ કે એની વાત કરો તો ના તો નહીં પાડી તમને. આ મારો જો કાર્ય ઓછો નહીં કે હું પેલા પૈસા આલવા જઉં કે વેચવા લીધા છે રે, અને તો જઈને બેહી ગયો છે જઈને મારો જે પત્તો મ આ પાંચસો ની આલે મને મને છેતરી ગયો હ. એ ડોશી તો ભરાવું નહીં પણ પેલા એના જોડી જવા દે પેલા પછીની વાત જોહો કે હું પૈસા આલવા જઉં અને જઈને જોમાઈ દીધી કરે છે બધા પૈસા પરાલા જઈને ડોશીને કહી દઉં કે આ જો આ તારો આ કાર્યો બૂટ મારો જો શું કરે છે, જવા દે એ બાજુ. જે હવે પેલા બે હવે ચેરી ચેરી જવું તારે ખાવા પડશે, નક્કી રાજ્યને મળશે જ નહીં મને. કોઈ તને નીકળ્યા નહીં રહ્યા આ બાદ જવા દે.